પૂછતો શું કહેવાય?
આ નવું આવ્યું. આ શું રે? આ શું રે? હું નાખો, હાલો છૂટું. બસ એલા બસ. threser લઈને આકડિયા પહોંચી ગયા છે. જુગાડ કર્યો, જોર લગા કે. ઘડી ખાટું થી પવન ઓલો થઈ ગયો.
આ પવન જ આમ એટલે મોઢું આમ આ રાકેશ ઉભો ને એવી રીતે આ પ્રમાણે એટલે અહીંયા વહી જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત છે તમારું આજના નવા એક બ્લોગમાં. આ 3 દિવસના ચણા જોઈ શકો, આટલા આવી ગયા છે બરાબર, અને હજુ બાકી છે. વાગી ગયા છે 8 અને ચાલો જઈએ આપણે વાડીએ. આજે તો હાલીને જવાનું છે પાછું, બરાબર. હાલો ભાઈ, હવેલી વાળા આવી ગયા છે. એ વલ્લભ, અરે રમેશભાઈ, અરે હાલીને જવાનું છે આપણે. હાલો બહાદુરભાઈ મીડા લેવા કાંધો અત્યારમાં ઇન રાકેશ ને.
લેવા માંડ્યા.
હા, દેશી ફ્રીજ હો. દૂધ હાચવવા માટે. કાંધામાં પડ્યા છે બધાય.
એટલે હામું તો જો રાખ.
સવા બાપા આવે છો. હા, કેમ બાકી? સારો.
બોલો છો.
કોણી નથી લેવા જોયું, જુગાડ કર્યો.
ઉપર મોટું છે વાડી દીધું. આ થડમાં રાખી.
આ પવન જ આમ
ઘડી ખાટું થી પવન ઓલો થઈ ગયો.
એટલે મોઢું આમ આ રાકેશ ઉભો ને એવી રીતે આ પ્રમાણે એટલે અહીંયા વહી જાય.
આમાં
બસ લ્યો.
હાલો ફેરવો, ઘડી ખાટું થી ફેરવવું પડશે.
આને
આ એટલા કાંધા હાટું થી જો
લઈ લે તગાર લઈ લે.
બુંગણ બદલાયું.
આમ જાવ દે આખી એને ખોટું. તમારે કઈ બધું ભેગું.
આ એટલા દાણા હાટું થી, કાંધા હાટું થી પવન હરખો ન આવ્યો એટલે બદલાયું છે. હા, મૂકવાનું threser. ચાલો ચાલો ભાઈ, ટુકડીવાળીનું કામ પૂરું, બધું ચણાનું કાંધું બાંધું બધું. હવે બપોર પછી આપણે આગેવાડીના ચણા લાવશું, બરાબર? જોઈ લો, વાગી ગયા છે 11:30 અને કામ પૂરું. જોર લગા કે
લે.
ऐसा.
એક વાર બા.
જોઈ લે ભાઈ, ટુકડી વાળીને આવી ગયા છે ચણા. ઘરે આવ્યા છે વાણી બેન ને વાણી બેન. આમ જો ચોટી જો તારી. હો, હાલની એને હારી છે, જો તે કેવી કરી નાખી. ચાલો ભાઈ, લંચ, રોટલી, ભાખરી, મરચા, ભાત અને આ મગનું શાક. ઓલું કયું વાલનું વાલ, મરચા. વાગી ગયા છે 3 અને આજે આપણે જવાનું છે આગેવાડિયા. લે ભાઈ, આને બિસ્કિટ ખવડાવી છે. ટુકડી વાડીનું કામ પતી ગયું છે.
મેં આપ્યા છો 5 રૂપિયા.
આગેવાડી આ કાપડ થોડુંક ઘટ્યું તો ચણા બાંધવા એ લઈને આપણે આવી ગયા છીએ. પેલા જઈ આવી વાડીએ, બરાબર? કપાસ જો હજી એક વાર ઉતાર્યો ત્યાં પાછો ફાટી ગયો. આ રીતે ગાંસડી વાળી લીધી છે અને થોડુંક કાપડ ઘટ્યું તો એ લઈને આવી ગયા. હાલે રમેશભાઈ, પેલા ચા પી લેવી.
ઘણું ઉતરી ગયું.
કેટલી ગાડી બાંધવા રહી? ગાડી લે.
એ ફેરી છે ખાલી.
નીકળી જાય એમ તો છે ને? હે?
માંગવા પણ રાખ્યું છે.
ન્યા એની દીકરી છે ને એક ન્યા.
ક્યાં કુટુંબમાં છે?
એ તો એને નથી ખબર.
ખબર નથી.
કાછડિયા છે ભાઈ અહીંયા.
માથે બેઠા બોલ ને
ચણામાં કેવું ધોયડું જાય છે જોયું રોજ?
સુરત પકડી દે.
જો જો ભાઈ, આગીવાડીના ચણાનો ફેરો ભરી લીધો છે. જો જોઈ લો મિત્રો, વાગી ગયા છે 5:30 અને આપણે બે વાડીના ચણા નીકળી ગયા છે, બરાબર. બે ટ્રેક્ટર જો ફ્રી કરી દીધા છે અને હવે આપણે જવાનું છે માંગવાપા આ threser મૂકવા માટે, બરાબર. અને ત્યાં ચૂરમું ખાવાનું, ચૂરમાનો ઓર્ડર આપી દીધો છે, ચૂરમું ખાવાનું છે. તો ચાલો હવે ડાયરેક્ટ મળશું આપણે માંગવાપા. હાલો તમે આ કરો, અમે જઈએ હવે માંગવાપા. મિત્રો કામ પૂરું, જોઈ લો, આ ટ્રેક્ટર ગયું અને આ ગયું threser. હવે ઘરે ચાલો. જોઈ લો મિત્રો, આપણે threser લઈને આકડિયા પહોંચી ગયા છીએ. જાય છે માંગવા પર. રનિંગ જાય છે. ફાઇનલી પહોંચી ગયા આપણે માંગવા પર. પરબારું છૂટું છૂટું લઈને બેસી ગયો જો, નાયા વગેરે આવી ગયો માંગવા પર. નાખો હાલો છૂટું, બસ એલા બસ. ઓહો હો હો, સમજો.
પૂછતો શું કહેવાય?
આ નવું આવ્યું, આ શું રે?
પડે છે.
આ શું રે? હું
ગૂગલ વાળા ના પાડે છે હવે.
એમને રે હું આ?
એનું એ અમને નથી ખબર. શાક થાય એનું બટાટા ગોળ હતો.
એમ?
હા,
હા, બી છે કે નથી?
બે લેવા જવું.